મારે ભાગ્ય હારા કબૂતર મારી પાસે આમ ફોટામાં આવી ગયા હો ઘણા. આ ભાઈ ખામણું ભરાઈ ગયું, સલકાઈને જવા માંડ્યું. અમે હાથ ધોયા તો તમને મદદ કરી શકી ને. નવ ઘણ કૂવો લખેલું છે. આ હેલે નબળા છે પગ ક્યાં સાને. હવે હું આ વીડિયો મૂકી દે હાલશે ને મારા યુટ્યુબના વિડીયોમાં ઉતારેલું.
હા હા, યુટ્યુબ ચેનલ.
એક દિવસ પાછી મુલાકાત થઈ ભાઈ.
યુટ્યુબ ચેનલમાં મુલાકાત થઈ તમારી.
હા, એટલે તો હું હા એટલે તો હું કહું છું. હા, સીધું કે આમથી આમ હાલું, આમથી અહીંથી હા પૂછી લે.